તો ગોમમાં જવા દે. ખેતરમાં ઈંડા ઉતારી ઉતારી અને થાચી રહ્યો છું. એ દૂધ ને બૂધ ને મારા કોણ લાવશે? અને આખો દાડો થાચી રહ્યો છું અને હજી મારા હળિયો તો મળતી જ નહીં. ગામમાં એક ફેરા બે ફેરા તો મારા ગામમાં જવું પડે ને જવું પડે ને જવું પડે. ડોશી રહીને ડોશી દહ હળિયો કરાયા વગર તો મને મિલતી જ નહીં. કે હોત પડે દૂધ લઈ આવો, ઘડીકમાં કે લોટ લઈ આવો, ઘડીકમાં કે આ લઈ આવો ને તે લઈ આવો. એટલે હું તો એનામાં ને એનામાં પૂરો થઈ રહ્યો આખો દાડો. હળિયો કઢાય કઢાય કરે આખો દાડો.
તો ડે
શું છે કે
આ ઠંડી ના તો ડે
ગામમાં જઉં છું,
ભાઈ, જે ગમો હરિયો કરો, જે કરવાનું એ કરતા નહીં ને.
બીજું શું કરવાનું તું કે લ્યા?
તે દાડો શું બોલ્યા હતા?
હું
તમારી મોજલી માતા લાગશે ને, શું કર્યું?
અલ્યા એ તો હું વાત ભૂલી ગયો છું. અને આજ તો રવિવાર છે એ ખબર નહીં. બોલ, આ કોમન કોમમાં તો હું દાડો ચો થઈને જતો રહ્યો ને ચિયો વારો તો એ ખબર નહીં મને.
તો પણ લાખ રૂપિયા તો મેં લખી દઉં, ભૂલી ગયા હોય તો.
અલા લાખ રૂપિયા વાળી આજ રવિવાર છે તો બધાને ભેગા કરીને હમણાં એ તો આ જઈએ છીએ પેલા ભુવાના ઘેર, કિરણિયન ઘેર.
ચોકટ હેડો કે અત્યારે
અત્યારે જ હું ગામમાં જઈને આવું.
અરે કોઈક છોકરા મોકલો ને, લઈ આવશે દૂધ તો.
અલ્યા પણ પછી લાયામાં ને બાયામાં મારા મેળ નહીં આવતો. કોક લાવો તો પાછું ડોશી ગમાડશે નહીં, એના કરતી મન જવા દે, હું હાલ જ આવતો રહું છું.
હાલ આવજો,
અને વેરા સાથે હું કહું સારું કર્યું તું યાદ કરો. વેરા સાથે બધા ભેગા કરી અને એના ઘેર આપણે આ તો માતા પૂછી જ લઈએ.
રાતે ઊંઘી નહીં આવતી.
કેમ
કેબલ જ દેખાય, જેટલો કેબલ લઈ જાય, કેબલ લઈ જાય, કેબલ લઈ જાય એમ કરતા કરતા ઓ હવે ઊંઘું તો કેબલ જ દેખાય મને.
તો આ તો આ તો નક્કી કરી નાખવું છે.
બોલો,
આજ રવિવારનો દાડો સારો છે તે આજ તો માતાને રૂબરૂ ધૂણીને જ પૂછવું છે કે ભાઈ બોલજે માતાજી, હવે આ પોલીસ વાળા લાવ કે લાવ ના લાવ, પણ તું બોલજે તારામાં તાકાત છે કે નહીં લાવવાની કેબલ ને તું.
ખાવાની એ ભાવતું નહીં.
હા
ઘેર મેણો મામા કરી કે લે ઈ રાખે તો ઓપરેટર તોય કે કેબલ થતો રે કે
સારું, એક કામ કર, તું બધો ભેગા કર, હું આવું છું હાલ જ.
કોણ કરે?
તું તાણે
હું કરું? તે દર પોલીસ વાળા ફોડે મી કર્યો, બધા ભેગા મારે કરવાના.
અલ્યા તારા વધારે ભાગ છે તો તારા બધું હું હન ઉપાડીને ફરવું પડે. તું બધો ભેગા કર, હું તને કહું છું.
ત્યાં જે પૈસા મને લે, ભાગીદાર થવું હોય તારા
હવે હું વધારમાં ત્રણ ચાર પૈસાનો ભાગીદાર છું, તું વધારે છે એટલે કહું છું. તારા તું બધા ભેગા કર એમ કહું.
કેટલી વાર લાગશે?
હું હાલ જ પાંચ મિનિટમાં પાછો આવ્યો.
હાલ ના હાલ જલ્દી હે.
આ પેલા ગલ્લા જઈને પાછો આવું.
હું પેલા લાલ્યાને બોલાઈને આવું પાછું, ન કે હીરો પાછું નખરો કરશે.
સારું
મારા રાતી ડોશી એકલી નહીં આવવા દે એનું અમને તેમને.
સારું સારું, તું જા.
શું કીધું?
સારું.
હાલ હાલ ફટાફટ આવો. આ તો ચી વાતો કરે જી, મારે એકલાનો બોરમાં ભાગ છે એવી. એટલે તારો પોચાર પૈસા ભાગ નહીં, આખો તારો મારા જે કરવાના. તે તારે પોલીસ વાળાને ફોન મારા કરવાનો, સાહેબને મારા જવાબ આલવાના. આ તો શિકાર હું કહેવાના નકોમાં શિકાર હતો. ઓહો, અને આખો તારો ફાટેલી નોટ, ફાટેલી નોટ. અરે ફાટેલી નોટ નહીં આ તો જાન હોય તારે મને ટકો બતે બતે કરો.
તો ગેલા ગેલા લાલ્યા
હા,
તો ગેલા તા કાકો.
એ તો ગોમમાં સાહેબ લાવ.
અલ્યા ગમતી જ હું હેડી આવું હાલ તો.
એ ગોમમાં સાહેબ આવો જો.
એવું એમ?
હોવે.
હા, એ જાનવું હોય ને તને ઘેર તો હતો જ નહીં આર્યો. કોઈ કોમ હોય એટલે ઘેર હોતું નહીં, હું કરવાનું હું તારે હવે તો ભાઈ ને કર. અરે આ કોણ લે લે આ તો પેલો લાલ્યો. એ આ એ દહી ગયો લે, આ લે એ લાલ્યા ઉભી થા.
એ
તું તો આ આ ગમનો દારૂ પી ગયો છે કાલે તો.
ફાટેલી નોટ
ઓવા લે ગોકુજી આગળીઓ ખબર હે ને?
શું છે અત્યારે? શું છે ગોકુળિયા વળી શું આગળ છે અત્યારે?
એ તો તમે આવજો ખબર પડશે.
ચોખણ
પેલા કિરણજી ઘેર. અલે આ માટી ખાઈ ગઈ પાંચસો ગ્રામ પાછો સીધો વેક્યું આમ જે કહેવાય કોમ છે કોમ કે લે ઉભો થા.
તો લેવા આવ્યો છે મને કહેજે પેલા.
કોમ છે પેલા તું ઉભો થા ને તને વાત કહું. તું મને ભૂઈ નાખી લે.
શું કોમ છે કે
લેવા ખબર તો શેટો આય થોડો.
શું લઈ જશે? પીવા લઈ જશે?
હવે આમ જે ખાવા પૈસા નહીં તો પીવાની વાત કરી.
આપણો હા
હું કહું ભલે પીધો તો છે પણ યાદ તો બધું છે.
હા યાદ તો બધું જ હોય તાણ.
પેલા બોર ઉપર કેબલ ચોરાયો તો ખબર છે ને?
કેબલ તો ચોર લઈ ગયા તા લ્યા.
હા, તમે પાણી લે તો લેવડાય તો ને.
એ હું નતો ચો પહાડે લેવડાવ તો હું ચો રાથી ઊંઘું છું કન.
તો ચોર બનવું છે કે ક્લિયર કરવું છે?
હું હુલ્યા ચોર બનું.
હા તો બેઠક સર ભુવા પૂછવાનું છે, તમે અંગાત આવજો, નકર ચોર તમે ગણાશો.
હાલે હેડો હેડો.
હા હાલ લઈ જડો
અરે આ લજ્જે ગોકુળિયામ ઘેર હેઠ તાણે.
એના ઘેર નહીં જવાનું. અરે તી તો તારા જોડી એટલે મને દારૂ કરે એવું કરે તો તો લે.
એટલે પણ આપણે તો ગોકુળિયાને જ પકડવાનો ને પેલો પગાર મને ગોકુળિયો આલે છે, એના ઘેર જ જવાનો ને તાણે.
હા તે પેલા કિરણજી ઘેર જવાનું છે.
તમે તો ચોકન આવો છો બોર પર ખાય ગોકુળિયા.
પગાર કોણ આલે? હું આલું.
તે તમે ગોકુળિયા હાલતા હે, ગોકુળિયો મને હાલે છે.
વ્યવહાર જ મારા પાસે બધો.
એ તો મને શું ખબર કોણ વ્યવહાર કરે છે.
આ કેબલ જતો રહ્યો, તાત્કાલિક કોણ લાવ્યું?
તમે લાયા હતા.
હું લઈને આવ્યો. તો જડા કુકુજી પેલા કિરણજી ઘેર.
હા હેડો.
એ અમારે તો બ્રો એ બૈરાનો ગુલામ દૂધ લેવા ગયો છે રહ્યો.
હા અને ગોકુળિયો ચો ગયો?
દૂધ લેવા ઇન્ડોશીએ મોકલ્યો
અડધી રાતે દૂધ લેવા મોકલ્યો છે.
મને. આયા તા મને કે હું દૂધ લેવા જવું, તે કે હું દૂધ લઈને આવું, તમે પેલા કિરણજી ઘેર પોકો અને હું હાલ જ આવું ફટાફટ.
હા તો અમે ગોકુળિયા તો છૂટા તપેલો જ પડે છે રાતી તો.
તું જોવા જો હી કન.
અલ્યા મોહિત થઈને નીકળું છું ને આમ તો બાદ જાઉં છું ને લેવા, એટલે આમ બાયણામ થઈને આવું ને એટલે તો બાયણા છૂટો તપેલો જ ખખડતો હોય છે.
હા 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 તો તો પેલા ખૂણા ઈ કન જોશી પીવા તો તો બધી ખબર છે તને તાર.
ઓવે તારે જો ભેનું છે હોય પ્લપસી ના પડે.
અમે હું તમે હાદામાં તો કોઈ બોલાવે નહીં, પણ પીધા પછી તો પેલા પોપટના પટ્યા પટ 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 બોલાવે વાહ તમે તો.
હા
તાણ આખા ગામની વાત તમને યાદ હોય બધી. એ
બધી ખબર પડે.
પીધા ચેરી જ ખબર પડે પણ.
તો કેબલ કુ લઈ ગયું એ ખબર છે તને? એ તો હોવા નહીં રાખતા.
ફાટેલી નોટ.
અલ્યા તું એ ના પાવા માટે પાછું મારી
તાનું ફાટેલી નોટ જ શકતું તાન.
પૈસા હું આલું મને ફાટી નોટ આવો.
તે તો હું હતો હતો પીધા ચેર તો બધું યાદ આવે
હા, તમે તો બે બટોલ દારૂ પી જાય એ વાતો કરી પાહા.
તાનું.
ના ના,
અને આમ ફાટેલી નોટ કહું છું તમને, આ તો પીધા ચેરી યાદ ચડી ગયું ફાટેલી નોટ.
હવે ના બોલતા ને કે બોર ઉપરથી કાઢી મેલે. ઓહો પાછા
હા, અના કાઢી મેલો. કેટલા વર્ષથી બોલ ચલાવું ખબર પડે છે?
મારા હાથમાં છે બોરનું ડીલિંગ. હજી તમે કહી દઉં હું.
આ મેડમ જવાન નહીં પેલા ઘેર.
ઓહો, વધારે ટેટર કરતા જ નહીં, નકર ઓમ કહી દઈએ, ઓમ ચપટી મારે ગોકુળ છે બધો કહી દઈએ કે લાલભાઈ બોલવા કાઢી મેળો તો કાલ સવારે કાઢી મૂકીએ તમારે પાહા વળા ગયો.
આ ગોકુળીઓ મને કાઢે.
બોર કોનો
અરે બોર તો હતો ગમે તેનો રે, ગોકુળીઓ તો ના કાઢી શકે મને.
આ તવા કરે કે હેડો સાહેબની થેલી પડી દેવી પડશે મારા, નક માર બેઠકની આખી પથારી ફેરી નાખી યાર. અરે મને ડોલાય નહીં તું યાર, મને તું પાઈ એ વાત કરે તું તો
અરે આખા દાડાનો થાચેલો હોય, એંડા ઉતારીને એંડા ઉતારીને આવ્યો છું દોઢ ટોલું હાલ ખબર પડે હે મારો આ વાયા સીધે તો થાચો પાછો પછી હું કરે રાતી
હું કરીને આવ્યો ને કોના માટે? હું તો હું તો કહું એન્ડર દીના ચોરાઈ જજે જા ડોલ્યા ગણ હેડ. હવે આખા ગોમને ખબર પડે કે તું પીને આવ્યો છીએ તો.
તે દારૂડિયાને તો કોણ ના જુઓ ને, આખું ગોમ ઓળખે.
અને મરે જીએ તો બધા પાછું ખબર પડશે તો જો તો વાઘ તે જ્યો તાને.
હા હા, એ તો પીધા ચેડે જ વાક થવાય તાને.
હા, અને હાદા બકરી બકરી જેવું થઈ જાય આમ લગી રહ્યો મોઢામાં આમ અવાજ એને ન કરતો હોય ને.
તાનું ખાતામાં તો બોલાય જ ના લે તાનું. ના લગી રે નહીં.
એમાં તે દાડ મને લાગ્યું હતું કે સાહેબ ને બે વઠોટો હું વાતો કરતા હતા. એ સાહેબ ફોન મી કરે તો ને સાહેબ મને કહેતા હતા કે લાલભાન તો જબરજસ્ત કે પૂછપાછ કરી.
હું કહેતા હતા સાહેબ, એ તો હું અઠ ઠેલી મારી ગયો તો એટલે સાહેબ મને પૂછતા હતા બધા.
હવે હેડ હવે બોલ્યા ઘણા.
તો દૂધ તો મળ્યું નહીં, પણ દહીં લાવ્યો છું. દોત વગરની ડોશી ઓલે ખાવામાં મોઢામાં કોઈ અડચણ ના થાવી જોઈએ. ફટ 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 કોકડા પુત્ર. તે હવે મારા વચ્ચે આ કે પાટ ઢાળીને જોવું છે, પાછું ઘેર હાલવા જવું કે હોય જવું કે શું કરવું એ ખબર પડતી નહીં. પેલા ઘેર જવા દે, ઓના હાલી અને પછી શાંતિથી આવું. આ તો બેઠક કરવાની છે તે.
એ તો ઘા કરી ચો એડ્યો ઘેર.
શું અલ્યા, હું પેલી દહીં લાવ્યો છું, દૂધ તો હતું નહીં.
આ બંકા લઈને આવ્યો અત્યારે. આ જય વિકિટ આવો પૂરી પૂરી
જઈ પૂરેપૂરી કેટલા છે અર્યા?
અરે આ તો
અલ્યા આ તો ઓછમાં છે લ્યા, હજી તો નહીં પૂરી કંટ્રોલમાં છે હજી તો ગાડી.
એવું પીવરાઈને આવું.
લે ચોકન જી તું તું ચો જી આયો?
એક આમ હું આવું, દહીં દહીં આલીને આવું.
તમે નહીં આવો હાલ.
હા
પેલા છોકરા, એ છોકરા હોય કે નહીં ઉભા રહો.
લાય હું હાલ લેવું.
એ ખાઈ જાય છે હમણાં.
અલ્યા તું ખાઈ જોય હમણાં એક તો દારૂ દારૂ દહીં બે ભેગું થાય ને તો હમણાં લડામ લડા કરે તું.
અલ્યા નહીં ખાઈ જતો.
આ
રવા દે. એ છોકરા આપણા ઘેર આલીને આવતો રહેજે હો.
જા ભાઈ શાંતિ ને જરો ઉભા છોકરા જોવા દે.
લેડો ઓ હો એમ
આ જો જો
અરે છોકરો તો જો ઘેર.
અલ્યા પણ મને ટોટિયાનું ઠકોણું નહીં, એનું બોલવાનું ઠકોણું નહીં, એ પૂરો પૂરો એ ઠકોણામાં નહીં તો મને
અને
અલ્યા મારામાં બધું ઠકવાનું છે, તારામાં ઠકવાનું નહીં. હેડ કે જો લઈ જવાનો હોય તો હેડ.
માર ઉભો મારું મગજ ખાઈ ગયો વાટુદી. તમે હુકમ આનું બોલાવડાવવાનું મોઢું ખોલાવશો નહીં યાર.
મેન એરિયો છે, ઓપરેટર એરિયો છે, બોર એ ચલાવે છે તો એની જરૂર પડે પેલા.
આખી વાટમાં મારું મગજ ખાઈ ગયો છે એ
લેડો હવે વધારાનું બોલ બોલ ના કરતો હેડ.
તાને
ભણા, તારી સંબંધની વાત એકવી દાડાના અંદર આવી જશે, બરોબર?
હા, પાકું.
પાકું જોઈ લે.
હમ
તારે હવે ચોય ટેન્શન લેવા જવું નહીં. તું મોજીલી માતા પાન આવ્યો એટલે તારો બેડો પાર સમજી લે, તારું કામ થઈ જશે.
આપણે તો વિશ્વાસ ઉભા રહીએ એટલે
બસ તારા મોજીલી ઉપર વિશ્વાસ રાખજે ખાલી.
બસ.
લાલભા
હવે હમુ હેડ છે હો, ઘેર આવી ગયા છીએ.
હા તે ચપ્પલ તો કાઢવા દે.
લાવ્યો છે ચંપલ?
તને હું કોઈ અઢોણો આવ્યો છું? તું અઢોણો આવ્યો છે?
હું પેલા કાઢ્યા.
ચોકન કાઢ્યો છે?
મોન્યું હેલો થાય.
ઓ ઓ હેડ.
ઓહો
હા ભુવોજી બેહી ગયા એ પાટ ઢાળી જો.
એ તો મેં ફોન કર્યો તો ને.
એ જય માતાજી.
હો, જય માતાજી, આવો આવો.
જય માતાજી બુઆજી, કેમ છે?
હે જય માતાજી બુઆજી, જય માતાજી.
બોલો મોજલી માતાની જય.
જય. ઉભો થા ઉભો થા હવે.
હાય કોનું હોય
ના, હું લઈને આવ્યો તમે હોય આવું કર્યું?
હા એ થોડો પેલું એ છે.
એ ના
હા તો થોડા સેટા બે આવજો.
આટલા બે આટલા ટેકો લઈને બેહો.
ના, માતાજીને થોડું સન્માન કરો. વૈદ્ય આવે
ના હોય ના બે આ કે નક્કી હું અમે.
ના ના ટેકા બેહારો ટેકા.
અરે મોરે તો ચાલશે એટલે.
ખાલી બે.
ચલો ભાઈ, જઈએ તાર.
હવ આવજો.
જય માતાજી.
હા
હા ભણા જવું છે?
હવ જઈએ.
શું કરવા આયા તા કોમતી?
હોવે.
સારો તો જો
હે વઢા,
અરે આ બોલ્યા વગર બેસ કે
અલે વઢો હું જોવડાવવા આવ્યો? બાયરીનું થાકું જોવડાવવા જ આવ્યો તાર.
તું બંધ થાકી લે ઓય આઈને તું કવર કરે ને કે નકા હાલે
તું બંધ થા મોરી.
તો વઢો જ ચડતા ને રહ્યું છે.
હમણાં.
સા એટલું રેડી ના આવ્યો છે, તારા બોલવામાં ઠકોણા છે, તારામાં ઠકોણા છે. આમ હમુ બે આમ હમુ બે ચો અહીં બેઠા છીએ.
બખાડા ના કરી લે.
એ લાલબા ચૂપચાપ થઈ જાઓ બધા.
બંધા
વાત કરે છે.
હાલ બોલ છો ને
બોલો, કેમ આવવું પડે?
બોરનો કેબલ કપાણો છે એટલા ઓલે આયા છે.
બોયનો કેબલ કપણ એમ?
અલે ભુવાજી, થોપલાથી વાયલ કપાઈ ગયો છે.
અરે તું બંધ થાકી લે.
અને ઓનો મેલ્યો હમણાં એક હમણાં એક
અલે તને કોઈ ખબર પડતી નહીં, બખાડા કરી દે તું.
તું સોનો માનો બેસકી કન તારા
એ બેહી નહીં રહ્યો તા હું કોઈ ઊભો છું? લે ઊભો થઉં.
અલે લાલબા બેહી જો કીધા ને નેચર
અલ્યા તું તારા ટોટિયો ઠકોણું નહીં, તું પડે લે ભોય ભોય બેસ, તું ભોય બેસ
વાત કરીશું તે
મોઢા
બેસી કર.
બોલ્યા ના બેહી રે તાન તું એ.
મોઢા સેન્ટર લાલબા મોઢા સેન્ટર પેટ લગાવી દો.
બુઆજી જો હું તમને શું કહું છું, ચાર દાડા એ પોલીસ વાળાને અમે પેલી એવી શું કહેવાય કમ્પ્લેન
હા
કમ્પ્લેન આપી હતી.
એ આલી હતી.
બોલતા આવડે છે તને? કમ્પ્લેન કે કે
હા,
આ પીધેલો છે તો બધું યાદ રહે ને, બોલો.
અલ્યા પણ પીધા પછી જ ધ્યાનમાં આવી આર્યા બધા.
એ ફાટેલી નો તને કોઈ ખબર પડતી નહીં.
પણ હું કહું,
તું રોજ આવું છું હોય
આ જોજે,
હા
બોલ ઉપર.
આ પી પીને હાચું બોલે આર્યા.
એ બધું હા લાલભા બંધ થઈ જાવ. હું કહું પણ ના હોય તો પૂછ્યું, આ પીધો સાથે
ના, હાલ કશું પૂછવું નહીં, અમારે તો મોજીલી માતાને જ પૂછવાનું છે. બુઆજી, અમે ચાર દાડા કમ્પ્લેન કરી હતી, આ પોલીસ વાળો કોઈ હજી કોઈ ચોરનો હોજો નહીં.
બોલો. હમ
અને અમારા આ મોજીલી માતાના મુએ જો એક મોનતા રાખેલી છે.
સેવી રાખીએ.
કેવું છે બુઆજી ખબર છે?
હા
મોનતા કરવાની છે મારે અને પૂરી કરવાની છે લાલભાને.
હા, એવું હોય તો એવી તો શી મોનતા રાખીએ તમે પૂરી હોય કરવાની.
ઓય, પણ આમાં તો મોજીની માતા કેવું છે કે અમારે જો ચાર દાડા થઈ ગયા છે અને હવે કેબલ આવે તો એ મોનતા હું પૂરી કરાવું.
હમ એવું હોય એમ.
એ માતાને પૂછવાનું છે મારે.
ઓય, માતા પૂછવાનું છે તે આપણા આબા દે, ઓનલાઈન માતાને આબા દો.
હા,
ગોકુલજી, તમે કીધું ઓનલાઈન માટા ભર્યો, પણ હું પેલા જોઈ લઉં છું, બરોબર?
હા હા
શું કેવું થાય?
હા, જોઈ લે જોઈ લે.
આ જો પેલો મારો દોટ થાય છે.
એ અરે વેન છે.
પેલા બતાવો છે ને, હું તેતરે માતા આઈ ભાઈ.
અલે માતાજી ખમાયા કરી જા, મારા મોજીની માતાને આબા દે.
અરે ગોકુળજી, એ દારૂ માતા ના આવે લ્યા.
હા, અલે તું બે બોનમાં ધૂની છે બાપા, ટેકો લઈને બેસતી
તમે હું તન
અલ્યા બે બોનમાં છો સુન્યા, બોનમાં જ છો, બોલ પીધા કેને જ બોનમાં આવું
આરામથી. તાણ
જો હું કહું છું એ પીધા પછી નાટક કરશે એ રહ્યો.
છું.
અલ્યા હમણાં ભૂવો ઉઠીને જતો રહે, મારો કેબલ રહી જાય. તું ઓય ઓ ટેકો દઈને બેસ.
લે તાર.
તમે એના વાદે એવું લમણા લેહો.
આપણા માતાજી આબા દે છે, ભુવાજી આબા દો.
તમારે દોઢ પડ્યો જો સાત બાર ઉઠાઈને ઉઠી કાઢો. તમારે પૂછવું છે જો આજ તો આજ તો રવિવાર છે, ત્યાં તો હું હેડ હેડ
આય આય અલ્યા માતાજી ખમાયા કરી જા
ઉપર હે!
ખમાયા ખામા આ
ઘડીક વાર.
અને હું એક મોજડી માટા આવી રે.
ખાધું. હામા
હા માતાજી, માતાજી
હું પંચવાળો સભાવાળો, હું એક મોજડી માટા આવી રે.
હામા હા
હારું હારું માતાજી મોજ કરાવજે.
હા, મારા પારે આવેલા હમણાં હું મોજ કરાવું, હું કઉ છું.
હાચું હાચું. પણ માતાજી
લે મારો દોઢ
ગોકુળ જેવું છે રહ્યું.
સ વધાવો આર્યો
આ વેન છે.
સકલે.
સ સ માતાજી લાખ રૂપિયાનો તારો દોઢ છે બરાબર, હવા કરોડ નો.
હા બોલો.
પણ અમારા બોરમાં કેબલ કપાણો છે, તો હવે મારી ચોર લાવવો છે મારા તો.
ચોર લાવો એમ?
ઓવે
એટલે તમારે ચોરની જરૂર કે કેબલની જરૂર એમ કે પેલા મને.
આમાં તો માતાજી પેલા કેબલ ની જરૂર છે.
કેબલ નહીં
હા, તો કેબલ તો તમને હું લાવી આલે, હું કહું છું.
સાચું કે માતાજી?
હા, હું મોજડી માટે કહું છું એટલે તમારો કેબલ આવી જાય, એવું કઈ ટેન્શન લેવા તમે.
લા તન વેન આલો મને.
ના મારે વેન ને કોઈ ધવલા હેડ.
આરું વેન છે મારે.
હે પ્રભુ પ્રભુ પ્રભુ, હું મોજલી માતા છું એવું કહું છું.
સર એ વધાવો.
સર હવે હવે માતાજી.
સગલે ભાઈ. અરે ગોકુલજી, આથી હારા ત્રણ દાડા બનું.
હા માતાજી. હાચું
હા, હું કહું છું હારા ત્રણ દાડા બનું, તમારો કેબલ પાછો આવે તો કહેજો લે આ મોજલી માતા લાવી લે. હું કહું છું.
ખરી માં,
હાચું માતાજી હાચું.
હું
ખરી ખરી ખરી.
અને માતાજી કેબલ આવશે ને અને તું લાયે ને તો માતા હું પૂરી લાલભા બાજુ કરાયો તો જા લાલભા લાલભા લે લાલભા અલ્યા હુઈ લે લાલભા.
હા
અરે અરે ગોકુલજી,
હા
હા
આ હું મોનતા પૂરી કરજી, આ ઊંઘમાં પૂછો તો ખરા તમે.
અલ્યા અલ્યા હમણાં તેતરાઈ આવી હતી જો હુઈ ગયો બધા.
તો લે ગોકુળિયા
આ માતાજી હું કીધું અભાળે
ગોભર પેલા ઓય કરાય
શું કે છે માતાજી?
આટલા આયા આટલા
આટલા આય.
અલે આટલા બેહવા દે તાર તો ક્યાં?
અરે ઓય ઓય કરાય તું ઓય.
તું આટલા આઘો આકી પણ આમ જોર આવે છે.
હા બે બોલો માતાજી, હું ક્યાં છો તમે કયો?
માતાજી નહીં કેતો, આ ગોકુલજી કયો, ગોકુલજી માતાજી કીધું.
તાને
બબડ્યું હું માનતા માનું છે તારે પૂરી કરવાની
અરે તમારે જે કહે છે હું પૂરી કરે.
કરે ને પાકા ભાઈ.
અરે અરે પાક્કા પાયા કરજો
માતાજી આલજે કલમ આલ ને પાટમાં આલ.
પાટનો કલમ માતાજી હું આલી માં
એ
બેન
બેન છે
સા સા ભાઈ
સા
સર સર
સગા
હા કમ્પ્લીટ
તો પછી
બરોબર ને?
છે.
કેબલ આવી જાય તાર પૂરી કરવાની બરોબર. મારી માનતા માનેલી તારે પૂરી કરવાની.
અલ્યા ભાઈ કેબલ આવી જાય તો પૂરી કરીએ હોય ભાઈ.
વાત કરી છે ને.
અરે આ માતા કેબલ લાવતો મોટા પૂરી કરવા શું જાય છે આપણે?
આ તો લાલભા જેવું, લાલભા આ તો જેવું હોય
હાચું હાચું.
તારે
કા અમારે તો તમે ચોર ના કરો, ખબર પડી?
તો ચોકન ચોર છું યાર હું.
આમાં નજર
હવે ચોર ને બોર રેવા દો તો માતા આ માજી માતાજી તારો કોઈ કેવું છે હવે?
આમાં કોક ભારતીયો કે જીતે દે.
બીજું તો કઈ મને કોઈ દેખાતું નહીં, બરોબર? જે હતું એ મેં તમને કીધું.
હા માતાજી, ચમ કશું દેખાતું નહીં?
હા,
ખેતરનો રાયરો લેવાય?
હવે રાયડો તો હવ આવે છે, કોઈ રાયડાની ઘર રાખવા જવું હોય?
હા તો મારી હોર રાખજે ખેતરમાં. આ નેરંડા વાયા છે, પાણી વાળશે કોણ?
અને એ
અલ્યા ઘેર ફાડ્યા મોણા, તું તો મોણા છે મદારી છે.
અરે દેવ હો રાખવા જાય તારે એંડા.
ચમ ના રાખે માતાજી હોય તો હોર રાખે જ કે તાર? માર તો રાખે છે તેતરી.
તું નહીં પણ, તું નહીં પણ.
અરે પણ માર તો તેતરે હોર રાખે છે તો મોજેલીનો ટેકો મારે ચમ ના રાખે હોર?
હા તો
અલ્યા
અરે એ ટેકો ના કહેવાય, તારા તેતરાય માતા હો રાખ
અરે લે લે વાંધો નહીં, તમે કહો મોજે ટેકો હશે.
તારે હા
જો મારો ટેકો ફૂલ છે બસ, કોઈ તમારું ખેતરમાં કોઈ એક આટલું ચપટી આગું નહીં થવાનું બસ.
બસ.
બસ
ભાઈ ભાઈ માતાજી એટલું જ
આમાં આટલા એંડા
હવે
જોવે છે તાર.
છે મોએ પાહો
માતાજી અમે રજા લઈએ તારે હો.
બોલો
માતાજી મારે એક કેવું છે,
હું કે હવે બોલ.
હજી હું રહી જાય છે લે મને.
તારે હું કેવું?
આ
આ ગોકુળસિંહ આ કરણજી છે ને ઈવાનો બોલ છે, ઈવાનો ટેકો મારજો કોઈ ખારો.
એવા તો ટેકો ફૂલ એટલે વિશ્વાસ રાખો તો ટેકો છે.
એ તો કીધું ને, તું હુઈ ગયો તો તને નથી ખબર.
આમાં બધી વાત થઈ ગઈ.
થઈ ગઈ.
પણ કેબલ હાના લઈ જાવ ચોર તાન ટેકો મારેલો હોય તો તાન
લ્યો
તો
તમારે
માતા જતી રહી.
પેલા નતો મારેલો. તું ઉભો થાય છે બધા ચોપડા ખોલ્યા વગર ઉભો થા.
વાત કરો છો તે એ તો ફૂલ ટેકો
માતાજી અમે રજા લઈએ છીએ હો.
આવજો,
હા વાંધો,
લેવો પડે.
આવજો તારો.
લે હેડ.
વાત કરો
હેડો.
ટેન્શન ના લેતા આવું કીધું
મારા ખેતર. કોઈ લઈ જા.
અમે માતાજી તો કેબલ લાવશી ને એટલે બધું પૂરું થઈ જાય.
ગોકુલજી.
તું હેડવાન કરે તાર.
અને મારા ખેતરમાં કોઈ ચાર્યું ચારે લઈ જતું નહીં, તેતરાય વર રાખે છે, ખબર પડે છે?
તો કેબલ કોણ જીતા ને તેત્રે હો રાખતી હતી, કેબલ ચો ચોરી ગયો તાતા?
એ તો તમારો બોલ છે, પણ મારો છે, હું તો ઓપરેટર જ છું.
હા ભાઈ બુઆજી શું કહેતા હતા કયો?
ચેતન નું હો રાખવાનું કીધું તું, બોરનું હો રાખવાનું નતું કીધું.
મારો પાટો તો કહું કે હું
ના, મારા તો મારા ખેતરને ધ્યાન રાખો.
અલ્યા તમારું પટુલિયા દશમન દશમન હા ખા કઈ.
કે અમે ઘેર.
બોલો બુઆજી.
હરા ત્રણ દાડા કીધા બરોબર, કેબલ આવી જાય બહાર મોટા પૂરી કરાવી દેજો બરોબર.
હા હા
પછી કહેતા નહીં કે અવળું પડી તું, ભૂલી ના જતા.
કશો વાંધો નહીં માં. ના ના કશો વાંધો નહીં માતાજી હો. આ મોજલી અમારી માતા છે બુઆજી, એવું કશું ના થાય.
હા તો જો આવી જાય, ટેન્શન ના લેતા તમે.
લેડ
હવે દરવાજો તોડી નાખ્યો હેડ.
અલ્યા
હા, કાકલા દરવાજો ખોલ્યો હતો.
એ બધી ખબર પડે છે.
લેડો.